અમરેલીમાં બનાવટી લેટરકાંડ બાદ Payal Goti સાથે પોલીસે કરેલા વ્યવહારને લઈને વિવાદ ઊભો થયો છે. આ મામલે સમગ્ર તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપવામાં આવી છે. આથી એસએમસીએ તપાસ ધમધમાટ શરૂ કરી દીધી છે. એસએમસીના વડા Nirlipt Rai Amreli પહોંચ્યા હોવાનું સામે આવી રહ્યું છે. Payal Gotiના સરઘસથી લઈને પોલીસના વ્યવહાર સહિતના મામલાની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે. શું છે આખો મામલો, એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes Of India અને મારું નામ છે અફનાન. ગયા મહિનામાં amreli જિલ્લામાં રાજકીય માહોલ ગરમાયો હતો. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની છબીને બગાડતી એક લેટર કાંડ થયો હતો. આ લેટર બનાવટી હોવાનું કહી પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં Payal Goti સહિત 3 લોકોની ધરપકડ કરાઈ હતી અને પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેમાં Payal Gotiને સાથે રાખી સરઘસ કાઢવામાં આવ્યું હતું. પોલીસે પાટીદાર દીકરીનું સરઘસ કાઢવામાં આવતા પ્રતાપ દુધાત, જેની ઠુમ્મર, વીરજી ઠુમ્મર અને પરેશ ધાનાણી સહિતના કોંગ્રેસના નેતાઓએ આ મામલે વિરોધ કર્યો હતો. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ પણ વિરોધ કર્યો હતો. જામીન પર છૂટેલી Payal Gotiએ એવા આક્ષેપો કર્યા હતા કે પોલીસે તેને માર માર્યો હતો, જેના કારણે તપાસની માંગ કરાઈ હતી. એસપીએ એસઆઈટીની રચના કરવામાં આવી હતી, જોકે તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. પરેશ ધાનાણીએ નારી સ્વાભિમાન આંદોલન શરૂ કર્યું હતું અને 2 દિવસ ધરણા કર્યા હતા. amreli બંધનું પણ એલાન અપાયું હતું. રાજકીય માહોલ ગરમાતા Payal Gotiના સરઘસ સહિતના મામલાની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપવામાં આવી હતી. આજથી એસએમસીએ તપાસનો આરંભ કર્યો છે. એસએમસીના વડા Nirlipt Rai પણ amreli પહોંચ્યા છે. Payal Goti કેસમાં સ્થાનિક પોલીસે કરવામાં આવેલા ફરી બનાવેલ પંચનામા સામે સરઘસના આરોપોની તપાસ કરવામાં આવશે. પોલીસ અધિકારી તરફથી બેદરકારી છે કે નહીં તેની તપાસ કરવામાં આવશે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes Of India. આભાર.